વાપી કરવડના ગોડાઉનમાંથી અઠ્ઠાણું લાખનો પાન મસાલા તમાકુ કબજે કર્યો છે, ત્યારે એકની અટકાયત કરવામાં આવી છે. ગોડાઉન માલિક વોન્ટેડ જાહેર કરાયો છે. ત્યારે વાપી ડુંગરા પોલીસની ટીમ ગુરુવારે મિલકત સંબંધીના ગુના અંગેની પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અહેકો સંજયકુમાર જયંતિલાલને મળેલી બાતમીના આધારે કરવડ સાઈ આસ્થાની પાછળ આવેલ પરમ ડેવલપર્સના ગાળા નંબર બી ચાલીસમાં રેડ કરતા ગોડાઉન ખુલ્લું હોય ત્યાં હાજર આકાર ફોજદાર કુશવા જે રહે છે ડોંગરી ફળિયા આઝાન રેસિડેન્સી પાસેથી પાન મસાલા અને ગુટખાનો જથ્થો અંગે બિલ કે પુરાવાની માંગણી કરતા કોઈ પુરાવા ન હતા. ત્યારે પોલીસે બસો સડસઠ ગુણીમાં ભરેલ પાન મસાલા અને ગુટખા જેની કિંમત અઠ્ઠાણું લાખ ત્યાસી હજાર એકસો ને ચોસઠ હતી, જ્યારે આરોપીએ કોઈ જગ્યાએથી ચોરી અથવા છળકપટથી મેળવ્યા હોવાની શંકાએ પોલીસે માલ કબજો કરીને આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જો કે બીજો આરોપી એક ફરાર છે, જે મેન આરોપી છે તે ફરાર છે. ત્યારે પોલીસે આરોપીને શોધવા માટે તજવીજ હાથ ધરી છે.